અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા પણ એ એક બેડ પર ચડી ગયો કાદવમાં નજીક હતો એટલે એક બેડ પર ચડી ગયો એક વ્યક્તિ ચોરી કરીને કે ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનો અમને અને એ બેડ પર નીકળી ગયો એટલે ગાડી અમે અમેતા કોઝવેથી બીજી જગ્યાથી રાંદેર બાજુથી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં અને ત્યાંથી પાછા નીચે ઉતઈરા છે તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોઝવે ભરી માતા તરફ નીકળી ગયો છે અમે રાંધેર બાજુ છે રાંદેર બાજુ થી અમારા માણસો ઉતારેલા છે એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફ થી પોલીસ ની ગાડીઓ બધી ઉપર ઉભી છે એ પ્રકારે ઉપર જાય છે